ગીતશાસ્ત્ર પ્રકરણ 24, વાચન 1થી 10. આ પૃથ્વી યહોવાની છે અને જગતનું સર્વ કાંઈ પણ તેનું જ છે. આ જગત અને જગતમાં રહેનારા સર્વ તેના જ છે. તેમણે સમુદ્રો પર તેમનો પાયો નાખ્યો છે અને તેમણે નદીઓ પર તેને સ્થાપન કર્યું છે. યહોવાના પર્વત પર કોણ ચઢી શકશે? તેના પવિત્ર સ્થાનમાં કોણ ઊભો રહી શકશે? ફકત તેઓ જેમના હાથ શુદ્ધ છે અને હૃદય નિર્મળ છે, તેઓએ મારા નામના જૂઠા સમ લીધા નથી, તેઓ જેમણે ખોટા વચનો આપ્યા નથી અને જૂઠ્ઠું બોલ્યા નથી, તેઓ જ યહોવાના પર્વત પર ચઢી શકશે. તેઓ યહોવાનો આશીર્વાદ પ્રાપ્ત કરશે અને પોતાના તારણ કરનાર દેવથી તેઓ ન્યાયીપણું પામશે. તેઓ પેઢીના લોકો છે જેઓ યાકૂબના દેવને શોધતા આવ્યા છે. હે પ્રવેશદ્વારો, તમારા માથા ઊંચા કરો. હે પ્રાચીન પ્રવેશદ્વારો, ઉઘડી જાઓ, ગૌરવવાન રાજા અંદર આવશે. તે ગૌરવવાન રાજા કોણ છે? એ સામર્થ્યવાન બળવાન યહોવા છે, તે યહોવા જે યુદ્ધમાં પરાક્રમી છે. હે પ્રવેશદ્વારો, તમારા માથા ઊંચા કરો અને ગૌરવવાન રાજાને અંદર આવવા દો. હે પ્રાચીન પ્રવેશદ્વારો, ઉઘડી જાઓ અને ગૌરવવાન રાજા અંદર આવશે. આ ગૌરવવાન રાજા કોણ છે? યહોવા આકાશોના સર્વ સૈન્યોનો માલિક અને ગૌરવવાન રાજા છે. ગીતશાસ્ત્ર પ્રકરણ 24, વાચન 1થી 10.